ઉત્તરાયણમાં પતંગના કાતિલ દોરાથી બાઇક ચાલકોને ઈજા ન પહોંચે તે માટે શ્રી મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓલપાડ પોલીસને સાથે રાખી ફ્રી સેફ્ટી ગાર્ડ વિતરણ કરવામાં આવ્યો હતો. ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે, ત્યારે ઉત્તરાયણના કાતિલ દોરાથી ઘણા લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. તો છેલ્લા 7 વર્ષથી વિનામૂલ્યે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને શ્રી મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના અંકિત ગાંધી તથા મીનાક્ષીબેન ગાંધી દ્વારા ઓલપાડના સારોલી સાંઈબાબા મંદિર પાસે ફ્રીમાં સેફ્ટી મોપેડ ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઓલપાડના પીઆઈ ચેતન જાદવ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ઓલપાડના પીઆઈ દ્વારા રસ્તામાંથી પસાર થતા લોકોના મોપેડ ઉપર સેફ્ટી મોપેડ ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. તેમજ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા, જેવું કે હેલ્મેટ પહેરવા, સ્પીડ લિમિટમાં રાખવા સમજાવવામાં આવ્યા હતા. તો મોટી સંખ્યામાં લોકોએ ફ્રીમાં મોપેડ ગાર્ડ લગાવી આ સેવાનો લાભ લીધો છે.
હું ઓલપાડ પીઆઈ સીઆર જાદવ. આજરોજ મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી અંકિતભાઈના દ્વારા આ મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ ફ્રીમાં સેફ્ટી મોપેડ ગાર્ડ તમામ મોટરસાયકલ ચાલકોને મફતમાં આ લોકોને લગાડવાનું જે આયોજન કરવામાં આવેલ છે, જે કાર્યક્રમનું આયોજન કરેલ છે, તે કાર્યક્રમ બદલ અંકિતભાઈ તથા મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તે લોકો ખરેખર કોઈના જીવ બચાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે અને આ ઉમદા કાર્યના અનુસંધાને કેટલાય લોકોના જીવ બચશે, કારણ કે કેટલાય લોકો જે છે એ આપણે જોઈએ છે ટ્રાફિકમાં કેટલાય લોકોના મોટરસાયકલ પર એ લોકોએ આ સેફ્ટી ગાર્ડ લગાવેલ નથી અને એ લોકો જઈ રહ્યા હોય, ક્યાંયથી પણ કોઈ પતંગ કપાવાના કારણે જો દોરા જો ગળામાં ફસાઈ જાય તો અન્ય ઈજા સાથે સાથે તેમનું મોત પણ નીપજી શકે તેમ છે. તેથી આ સેફ્ટી ગાર્ડ લગાવવાના કારણે કેટલાય આવા પ્રકારના બનાવો આપણે બનતા અટકાવી શકીએ. ઉત્તરાયણના પર્વ અનુસંધાને હું તમામ નાગરિકજનોને એક જ સંદેશ આપીશ કે આપના તમામ તહેવારો, ઉત્તરાયણ સહિત તમામ તહેવારો હર્ષોલ્લાસથી અને ભાઈચારાથી મનાવે, કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ ના બને અને કોઈ પણ જાતના કોઈ ઝઘડા કે તંટા કે કોઈ જાતનો કોઈ એવા કોઈ પણ પ્રકારના બનાવ ના બને જેથી કાયદોની સ્થિતિ બગડે.
આ ઉપરાંત આ કાર્યક્રમમાં કિરણ પટેલ, યશ ઓઝા, પરિમલ મોદી, યોગેશ પટેલ તેમજ ઓલપાડ જિલ્લાના સરપંચ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Bureau report, G 24 news.